હેલો દોસ્તો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, છેલ્લા ત્રણેક મહિનાથી હું આપણી જે 12 રાશિ છે તે 12 રાશિને ક્રમશઃ 2024માં દરેક રાશિને કેવું ફળ છે તેની માહિતી આપને આપી રહ્યો છું. તો આજે આપણે મીન રાશિની ચર્ચા કરીશું. મીન રાશિ એટલે સૌથી છેલ્લામાં છેલ્લી 12 નંબરની રાશિ. મીન રાશિ એટલે દ જ ચ. તો મીન રાશિ માટે 2024નું વર્ષ કેવું રહેશે તે આપ આ વિડીયોમાં જોઈ શકશો. તો મીન રાશિ એટલે કયા લોકો, કેવા લોકો, એમનો નેચર કેવો હોય, કયા લોકો એમના મિત્રો છે, તો એની માહિતી પહેલાં આપણે જોઈએ. તો મીન રાશિ સ્વભાવમાં કેવી છે? તો મીન રાશિ એટલે આપણે જાણીએ છીએ કે તે ગુરુની રાશિ છે. મીન રાશિનો ક્રમ 12મો છે. 12 12 એટલે 1 વત્તા 2 બરાબર 3. હવે 3 જે અંક છે તે ગુરુનો અંક છે, એટલે મીન રાશિ ગુરુની રાશિ છે. તો મીન રાશિ સ્વભાવમાં કેવી છે દોસ્તો, તે પહેલાં આપણે જોઈએ. તો મીન રાશિવાળા નોલેજવાળા હોય છે, જિદ્દી, ગુસ્સાવાળા, ધાર્યું કરનારા, ધાર્મિક વૃત્તિના, સીધી લીટીમાં ચાલનારા અને સિદ્ધાંતવાળા, પોલિટિક્સ વગરના, સંતાન સાથે સંઘર્ષ થાય. દોસ્તો, મેં તો એવું પણ જોયેલું છે કે પુત્ર સંતાન વધારે હોય અને પછી ભવિષ્યમાં તેને હોસ્ટેલમાં મૂકવાની પણ બાબત આવતી હોય છે. તો સંતાન સાથે થોડો સંઘર્ષ પણ રહે છે. પોલિટિક્સ વગરના, સારા સંચાલક, એનજીઓ સંસ્થાના મેનેજર, વહીવટકાર, ધાર્મિક સંસ્થાના સંચાલક, ટીચિંગ લાઇનવાળા, વકીલાત અને પત્રકારત્વ પસંદ કરનારા મીન રાશિવાળા લોકો જનરલી હોય છે. તો હવે આપણે દોસ્તો એ જોઈએ કે મીન રાશિના મિત્રો કોણ છે. તો મીન રાશિ દોસ્તો, આપણે અગાઉ કહ્યું તેમ તે ગુરુની રાશિ છે. તો ગુરુના જે મિત્રો છે, એટલે કે ગુરુ ગ્રહના જે મિત્રો છે તે આ રાશિના મિત્રો બને છે. તો મીન રાશિને કર્ક ડ હ જોડે સારું બનશે, પછી કન્યા પ ઠ ણ અને વૃશ્ચિક ન ય સાથે સારું બને. ધન રાશિ એટલે કે ભ ફ ધ, ધન રાશિ પણ ગુરુની રાશિ છે. એ રાશિ ધન રાશિ પ્રગતિ માટે આ લોકોને ઉપયોગી બને. અને મિથુન રાશિ ક છ ગ એ પણ સર્વિસ રોજગાર માટે ઉપયોગી અથવા તો ભાગ્યકારક બને મીન રાશિ માટે.
હવે દોસ્તો, મીન રાશિ ગુરુની રાશિ છે, તો આપણે જાણીએ છીએ કે રાહુ, કેતુ, શનિ, મંગળ એ બધા ગ્રહો ગુરુના મિત્રો નથી. એટલે કે આ રાશિવાળા લોકો સાથે, આ ગ્રહોવાળા લોકો સાથે મીન રાશિને બને નહીં, ઓછું બને અથવા તો એમનાથી દૂર રહેવું પડે. તો મીન રાશિ ગુરુની રાશિ હોવાથી ગુરુ ગ્રહના દુશ્મનો એટલે કે રાહુ, કેતુ, શુક્ર, શનિ, મંગળ સાથે ઓછું બનશે. એટલે કે મીન રાશિને સિંહ, મ ટ, સિંહ રાશિ ઈગોવાળી રાશિ ગણાય છે. પછી તુલા, ર ત, મકર, ખ જ સાથે ઓછું બનશે મીન રાશિને. ત્યાર પછી દોસ્તો, આપણે જાણીએ છીએ કે આપણી જે પડોશી રાશિ છે, દરેક રાશિની પડોશી રાશિ, પડોશી રાશિ એટલે આગળની રાશિ અને પાછળની રાશિ, એ લોકો સાથે પણ દરેકને ઓછું બને છે. એમ મીન રાશિએ એની પડોશી રાશિ કુંભ, ગ શ સ અને મેષ, અ લ ઈ, તેનાથી પણ દૂર રહેવાનું છે. કારણ કે કુંભ રાશિ એ એકદમ શ્રૂઢ રાશિ છે, શનિની રાશિ છે અને મેષ રાશિ એ મંગળની રાશિ છે, અ લ ઈ, એ લોકો પણ ઈગોવાળા છે. એટલે મીન રાશિએ આ બે રાશિથી દૂર રહેવાનું છે, આ લોકો સાથે ના બને મીન રાશિને. હવે આપણે જોઈએ કે મીન રાશિ માટે અત્યારનો પીરિયડ કેવો છે, હાલનો પીરિયડ 2024નો પીરિયડ. તો અત્યારે મીન રાશિએ થોડીક સાવધાની એટલા માટે રાખવાની છે કે શનિ અત્યારે બારમે ચાલતો હોવાથી નાણાં, સમય અને સંપત્તિનો વ્યય થાય. અત્યારે આપણે જાણીએ છીએ કે કુંભનો શનિ ચાલે છે, એટલે કુંભનો શનિ મીન માટે બારમો ગણાશે. તો બારમે શનિ હોવાથી નાણાં, સમય, સંપત્તિનો વ્યય થાય તેવો સમય છે. સાવચેતી રાખવાની છે, સાવધાની રાખવાની છે અને શાંતિથી સમય પસાર કરવાનો છે. કોર્ટ કચેરીથી સાવધાન રહેવાનું છે અને દુશ્મન રાશિના લોકોથી પણ સાવધાની રાખવાની છે. કેટલીક વખત અણધારી મુસીબત આવે એવા સંજોગો પણ આ સમયમાં બની શકે છે. અણધારી મુશ્કેલીઓ, અણધાર્યા સંજોગો અને ના કલ્પેલી બાબતો પણ બની શકે છે. તો 2024નું વર્ષ મીન રાશિ માટે કેવું ગણાશે? હવે આપણે 2024નું ટોટલ જોઈએ તો 2 વત્તા 2 વત્તા 4 એટલે કે 8. તો ન્યુમરોલોજી પ્રમાણે 8 નંબર શનિનો નંબર છે, શનિનો આંક છે. તો આપણે જાણીએ છીએ કે મીન રાશિનો માલિક ગુરુ છે, એટલે કે મીન રાશિ ગુરુની રાશિ છે. ગુરુ ગ્રહ બધા જ ગ્રહોમાં સૌથી વધારે પવિત્ર, સદાચારવાળો અને ખૂબ ગુણવાન ગ્રહ, ક્રાંતિવાળો ગ્રહ ગણાય છે ગુરુ. તો મીન રાશિ ગુરુની હોવાથી અને 2024નું વર્ષ શનિનું હોવાથી મીન રાશિ માટે આ વર્ષ સો સો રહેશે, નહીં સારું કે નહીં ખરાબ, મધ્યમ. હવે બીજી રીતે જોઈએ તો ગુરુ વૃષભનો અત્યારે ચાલી રહ્યો છે. જૂન 2024થી મે 2025 સુધી ગુરુ વૃષભ રાશિનો રહેવાનો છે. હવે વૃષભ રાશિ મીન રાશિની મિત્ર પણ નથી અને દુશ્મન પણ નથી, સમ રાશિ છે. તો તેથી ગુરુનું ફળ મધ્યમ રહેશે. ગુરુ એકદમ ફાયદો પણ નહીં કરે અને એવું એકદમ નુકસાન પણ નહીં કરે. મીન રાશિને જીવનસાથી તરીકે કન્યા પઠણ વધારે ઉપયોગી બને અને કર્ક રાશિ ચંદ્રની મૂડી રાશિ છે, જ્યારે કન્યા બુધની રાશિ હોવાથી પ્રમાણમાં સ્થિર લગ્ન જીવન આપે. તો દોસ્તો, આપણે અગાઉ કહ્યું તેમ મીનની મિત્ર રાશિમાં કન્યા અને કર્ક બંને છે. તો કન્યા અને કર્ક એ બંનેમાં પણ કઈ રાશિ સારી મીન માટે વધારે, ખાસ કરીને લગ્ન જીવન માટે? તો કન્યા રાશિ વધારે સારી ગણાશે, કારણ કે એ બુધની રાશિ છે, એટલે થોડીક સ્થિર વિચારો, વાણી, વર્તન બધામાં સ્થિર રાશિ છે કન્યા રાશિ. તો મીન રાશિના લાગણીના સંબંધો, લગ્ન જીવનના સંબંધો એ બધા કન્યા રાશિ સાથે વધારે મેચ થાય એવા છે. તો દોસ્તો, હું માનું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. મીન રાશિ વિશેની માહિતી આપ બરાબર ચકાસજો અને મારી ચેનલને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.